જય માતાજી ખેડૂત મિત્રો. મિત્રો, સરકાર દ્વારા પાકના ઉત્પાદનમાં વધારો થાય અને ખેડૂતો વધુમાં વધુ પાક લઈ શકે એ માટે સરકાર ઘણી બધી યોજના ચલાવે છે. તો આ ઉદ્દેશથી જ એક યોજના ચલાવવામાં આવે છે, પાણીના ટાંકા બનાવવા માટેની યોજના. તો મિત્રો, આ યોજના દ્વારા ખેડૂતને પોતાની વાડીએ પાણીનો ટાંકો બનાવવો હોય તો એના માટે સરકાર સહાય કરે છે. રૂપિયા પંચોતેર હજાર સરકાર તરફથી સહાય મળે છે. પણ મિત્રો, આ સહાય સરકાર ગમે તેને નથી આપી દેતા. આ યોજનાનો લાભ લેવા માટે સરકારે ખેડૂત માટે અમુક પાત્રતા નક્કી કરેલ છે અને અમુક નિયમો અને શરતો પણ છે અને ખેડૂત પાસે બધા કાગળિયા પણ હોવા જરૂરી છે. તો આપણે આ વિડીયોમાં એ જ જોવાના છીએ કે યોજનાનો લાભ કયા ખેડૂતોને મળે છે, સહાય લેવા માટે નિયમો અને શરતો શું શું છે, પુરાવા કયા કયા જોઈશે, આ યોજનામાં અરજી કેવી રીતે કરવાની હોય છે. તો આવી તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. એ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો. તો મિત્રો, આ યોજનાનો લાભ ગુજરાતના તમામ ખેડૂતો લઈ શકે છે. જે ખેડૂતને બે વીઘા અથવા બે વીઘા કરતાં વધારે જમીન હોય એ યોજનાનો લાભ લઈ શકે છે. મિત્રો, યોજનામાં મળતી સહાય જાતિ પ્રમાણે આપવામાં આવે છે. તો આ સહાય એસટી, એસસી, ઓબીસી અને જનરલ જાતિમાં આવતા ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ મિત્રો, આપણે સહાયની વાત કરીએ કે યોજના હેઠળ કેટલી સબસિડી આપવામાં આવે છે. તો મિત્રો, આ સહાય ખેડૂતની જાતિ પ્રમાણે આપવામાં આવે છે, જેમાં અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી જાતિમાં આવતા ખેડૂતો, તો એ ખેડૂતને ખર્ચના પંચોતેર ટકા અથવા પંચોતેર હજારની મર્યાદામાં સહાય આપવામાં આવે છે, જેનો યુનિટ કોસ્ટ એક લાખ રૂપિયાનો રહેશે. ત્યાર પછી અનુસૂચિત જાતિના ખેડૂતો માટે ખર્ચના પંચોતેર ટકા અથવા વધુમાં વધુ પંચોતેર હજારની સહાય આપવામાં આવે છે. ત્યાર પછી ઓબીસી, ઈબીસી, જનરલ જાતિમાં આવતા ખેડૂતોને ખર્ચના પચાસ ટકા અથવા વધુમાં વધુ પચાસ હજારની સહાય આપવામાં આવે છે. હવે મિત્રો, કે આ યોજનામાં ફોર્મ કેવી રીતના ભરવું? તો મિત્રો, આ યોજનામાં ફોર્મ ભરવા માટે તમે તમારી ગ્રામ પંચાયતમાં જઈ શકો છો અથવા તમે જાતે પણ તમારા મોબાઈલથી પણ ફોર્મ ભરી શકો છો, જેના વિશે મેં વિડીયો બનાવેલો છે. વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને મિત્રો, આ યોજનામાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસ છે. અને મિત્રો, આ પાણીનો ટાંકો બનાવવા માટે પણ એક નિયમ છે. નિયમ એ છે કે આ પાણીના ટાંકા બનાવવા માટે ડ્રીપ સેટ ફરજિયાત છે. ઓછામાં ઓછો સાડા પચીસ ઘન મીટર ક્ષમતા ધરાવતો ટાંકો બનાવવાનો રહેશે. મિત્રો, ઓછામાં ઓછો કીધો હે, જો પચીસ ઘન મીટર કરતાં ઓછો હશે તો તમારું ફોર્મ પાસ નહીં થાય. પચીસ ઘન મીટરથી વધુ ગમે તેટલો વધુ કરી શકો છો. અને આ સહાય ખાતા દીઠ ફક્ત એક જ વાર મળે છે. હવે મિત્રો, કે આ યોજનામાં ફોર્મ ભરવા માટે કયા ડોક્યુમેન્ટ્સ જરૂર પડે એ જોઈએ. તો મિત્રો, આ ફોર્મ ભરવા માટે સાત બાર અને આઠની નકલ, આધાર કાર્ડ, બેંક પાસબુક અને મોબાઈલ નંબર. તો અરજી કરવા માટે આટલા ડોક્યુમેન્ટ્સ જરૂર પડશે. તો મિત્રો, આ ઓનલાઈન ફોર્મ ભરાઈ જાય પછી તમારે રાહ જોવાની છે અને તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર સ્ટેટસ જોતા રહેવાનું છે કે તમારી અરજી મંજૂર થઈ છે કે નથી થઈ. જો તમારી અરજી મંજૂર થાય છે તો તમને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. ત્યાર પછી તમારા તાલુકામાં અથવા તમારા જિલ્લામાં બાગાયત વિભાગની કચેરી હોય ત્યાં જઈ ડોક્યુમેન્ટ્સ જમા કરાવવા પડશે. હવે જમા કરાવવાના ડોક્યુમેન્ટ્સ ક્યાં ક્યાં જોઈશે એ જોઈએ. તો એમાં ડ્રીપ ઇરિગેશનનો પુરાવો, જાતિનું પ્રમાણપત્ર, જો ખેડૂત એસસી અથવા એસટી જાતિમાં આવતો હોય તો જ. ત્યાર પછી આઈ ખેડૂત પોર્ટલમાં થયેલ ઓનલાઈન અરજીની નકલ અરજદારની સહી સાથે. ત્યારબાદ જમીનની વિગત આઠ તથા સાત બાર, અરજદારના આધાર કાર્ડની નકલ. ત્યારબાદ દિવ્યાંગતાનું પ્રમાણપત્ર કે જો ખેડૂત અપંગ હોય તો એનું પ્રમાણપત્ર જો હોય તો. ત્યારબાદ અરજદારના બેંકની વિગત, જેમાં બેંક પાસબુકની નકલ અથવા રદ કરેલ ચેક. ત્યાર પછી વાવેતરની ડીસીએસમાં કરાવેલ નોંધની વિગત અથવા વાવેતરનો અક્ષાંશ રેખાંશ સાથેનો ફોટો. ત્યારબાદ અરજદારનો પાણીના ટાંકા સાથેનો ફોટોગ્રાફ્સ. ત્યાર પછી ડ્રીપ ઇરિગેશનનો પુરાવો. ત્યારબાદ ગવર્મેન્ટ વેલ્યુઅર અથવા તાલુકા સર્વેયર અથવા નરેગા યોજનાના સર્વેયરનું ખર્ચ અંગેનું સર્ટિફિકેટ. ત્યારબાદ ખરીદીના અસલ બિલ, એટલે કે જે ટાંકો બનાવવા માટે સિમેન્ટ, રેતી, કપસી, લોખંડ જેવી બધી વસ્તુ ખરીદી છે એના જીએસટીવાળા બિલ. તો આટલા ડોક્યુમેન્ટ્સ તમારા તાલુકામાં અથવા તમારા જિલ્લામાં બાગાયત વિભાગની કચેરી હોય ત્યાં જઈ ડોક્યુમેન્ટ્સ જમા કરાવવાના રહેશે. તો એ સરકારી અધિકારીઓ તમારી અરજીની મંજૂરી આપે પછી તમારા બેંકના ખાતામાં આ સબસિડી જમા થશે. મિત્રો, આ યોજનાની વધુ માહિતી માટે તમારી ગ્રામ પંચાયતની મુલાકાત લો અથવા તમારા તાલુકામાં, જિલ્લામાં બાગાયત વિભાગની મુલાકાત લો, ત્યાં આ યોજના વિશે વિગતવાર માહિતી મળી જશે.